હાય ગાઈઝ, અત્યારે આમળાની ખૂબ જ સરસ સિઝન અને એકદમ સરસ આમળા આવે છે, તો થયું કે તમારી સાથે ગળિયા આમળા બનાવવાની રેસીપી શેર કરું. આપણે આ ગોળની સાથે તૈયાર કરીશું, ખાંડનો ઉપયોગ કર્યા વગર. ઘણી વ્યક્તિ છે એ ન ખાતી હોય તો આપણે એમની સાથે સાથે એમનું જ્યુસ વધે એમાંથી પણ આપણે એકદમ સરસ ટેસ્ટી એવું શરબત તૈયાર કરીશું. તો સૌથી પહેલાં તો એકદમ તાજા એવા પાંચસો ગ્રામ જેટલા આમળા લીધા છે. હવે આપણે આમળાને એમાં તુરાસનું પ્રમાણ હોય છે, એ તુરાસને આપણે દૂર કરવા માટે થઈ અને શું કરીશું કે આ રીતે ફોકની મદદથી એમની અંદર શક્ય એટલા હોલ છે એ કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે રસદાર કેટલા સરસ આમળા છે કે આપણે એમને પ્રિક કરીએ છીએ તો એમાંથી એમનું જ્યુસ છે એ બહાર ઉડે છે. તો એટલા સરસ આપણે ફ્રેશ આમળા લેશું અને બસ એમને બધા જ આમળાને આ રીતે પ્રીક કરી લેશું, એટલે એમાંથી રહેલું જે તુરાસ છે એ હળવી એવી દૂર થઈ જાય. હવે આપણે એમની અંદર તુરાસને દૂર કરવા માટે થઈને પહેલાં એક ચમચી જેટલી આપણે ખાંડ લીધી છે અને એમની અંદર અડધી ચમચી જેટલું નિમક એડ કરીશું. તમારે આ બંને વસ્તુ વગર જો કરવું હોય તો તમે ફટકડીનો પણ ઉપયોગ કરી શકો છો. અડધી ચમચી જેટલી ફટકડી લઈ અને બસ આ રીતે એમની અંદર નાખી અને ઉપરથી પાણી એકદમ ડૂબડૂબા થઈ જાય આમળા એટલું પાણી છે એ લઈ લેવાનું છે અને આ રીતે આપણે પાણીની મદદથી આમળાને ઢાંકી દેવાના છે. અને આ રીતે આમળા છે એ થઈ ગયા બાદ આપણે એમને કાં તો ઓવરનાઇટ રાખીશું અથવા તો બેથી ત્રણ કલાક માટે ઓછામાં ઓછા આ રીતે રાખવાના છે. હવે એ રીતે કર્યા બાદ બેથી ત્રણ કલાકના સમય બાદ આપણે એમને ત્રણથી ચાર પાણીથી સારી રીતે ધોઈ લેવાના છે અને ધોઈ અને આ રીતે કાણાવાળા વાસણની અંદર લઈ લેશું. અને હવે આપણે એમને સ્ટીમ કરવાના છે, બાફવાના છે. તો બાફવા માટે થઈ અને કડાઈની અંદર મેં થોડું પાણી લીધું છે, એમની ઉપર બસ આ રીતે આપણે કાણાવાળું વાસણ રાખીએ અને ઉપરથી આપણે ઢાંકણ ઢાંકી કવર કરી દઈશું અને એમને લગભગ આઠથી દસ મિનિટ માટે સ્ટીમ થવા દેશું, એટલે એકદમ સરસ એ સ્ટીમ થઈ જશે. જો ઓવરકુક નથી કરવાના, ઓવરકુક કરીશું ને તો શું થશે કે જ્યારે આપણે એમને ગળા કરવા માટે થઈ અને ગેસ પર ચડાવીશું ને તો એમની ચીરીઓ છે છૂટી છૂટી થઈ જશે. તમે જોઈ શકો છો કે આપણે એમને હળવે હાથથી આ રીતે પ્રેસ કરીશું તો એમની ચીરીઓ છૂટી પડે, બસ એટલે પરફેક્ટ છે. તો બસ આ રીતે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હવે એક વાસણની અંદર આપણે થોડો ગોળ લીધો છે. અત્યારે ટોટલ આપણે ત્રણસો ગ્રામ જેટલો ગોળ છે એ ઉપયોગમાં લેવાનો છે. તો પહેલાં થોડો ગોળ એડ કરી અને ઉપરથી આપણા આમળા છે એમની ઉપર નાખી દેવાના છે અને હવે ઉપરથી બીજો વધારાનો જેટલો ગોળ છે એ ઉપરથી આ રીતે સારી રીતે સ્પ્રેડ કરી દઈશું. અને હવે આપણે આ રીતે ગોળ થઈ ગયા બાદ એમને કોઈપણ એક ઢાંકણ ઢાંકી અને લગભગ બેથી ત્રણ કલાક માટે એમને આમનામ જ રહેવા દેશું.
જો આપણે કુકિંગ પ્રોસેસ ઘટાડવી છે, ખાંડની સાથે આમળા તૈયાર કરતા હોય ને તો બહુ સમય લેતો હોય છે, પણ આ રીતે તમે ગોળની સાથે કરશો અને પાણી વગર, જો મેં અત્યારે માત્ર ગોળ એમની ઉપર રાખ્યો હતો અને ઢાંકી અને બે ત્રણ કલાક માટે રાખી દીધું, તો તમે જોશો ને કે એ આમળાની ભીનાશને કારણે આ રીતે એમની અંદર છે એ ગોળ છે ધીમે ધીમે એ લિક્વિડ ફોર્મમાં આવવા લાગશે. અને હવે આપણે એમને ગેસ પર ચડાવી દઈશું. અને ઘણી વખત જો તમારે ઉતાવળ હોય તો તમે સીધા જ એમની અંદર ગોળ એડ કરી અને ગેસ પર ચડાવીને બે ત્રણ ચમચી જેટલું પાણી છે ઉપરથી નાખી અને તમે કરી શકો છો. પણ જો સમય હોય ને તો હું કહીશ કે એમને ગોળની સાથે પલળવા દેશો તો આમળાની તુરાશ પણ ઘટી જશે અને તમારી કુકિંગ પ્રોસેસ છે એ પણ ઝડપથી થઈ જશે, કારણ કે આપણે પાણી વગર આ રીતે ગોળ છે એ સારી રીતે પીગળી જશે અને એકદમ ઝડપથી આપણા આમળા છે એ તૈયાર થઈ જશે. શરૂઆતમાં આપણે ગેસની ફ્લેમને એકદમ લો રાખીશું, જેથી કરી અને ગોળ છે એ સારી રીતે પીગળવા લાગે. બસ એકથી બે મિનિટની અંદર તમે જોશો ને તો ગોળ છે એ ધીમે ધીમે પીગળી અને આ રીતનું લિક્વિડ ફોર્મ છે એ તૈયાર થઈ જશે. હવે આપણે આ બેઝ ઉપર ગેસની ફ્લેમને થોડીક વધારવી હોય, એટલે કે મીડિયમ કરવી હોય તો કરી શકીએ છીએ. તો મીડિયમ ફ્લેમની ઉપર જ આપણે એમને પ્રોપર કૂક થવા દેવાના છે. જો આ રીતે મીડિયમ ફ્લેમ ઉપર કૂક થવા દેશું એટલે શું થશે કે આમળામાં જે આમ ગોળની સ્વીટનેસ છે ને એ અંદર સુધી એકદમ સરસ જશે અને આમળા છે એકદમ પરફેક્ટ તૈયાર થશે. હવે તમે જોઈ શકો છો કે પાંચથી સાત મિનિટ જેટલો સમય થઈ ગયો છે. ધીમે ધીમે આપણે આમાં એક તારી ચાસણી તૈયાર કરવાની છે ગોળની. તો તમે જુઓ કે ધીમે ધીમે ગોળ છે એ ઘટ થવા લાગ્યો છે. તો બસ આપણે બસ આ રીતે થવા દેશું અને એમના ટેસ્ટને બેલેન્સ કરવા માટે થઈ અને બે ત્રણ વસ્તુ એડ કરી દઈએ. તો એમની અંદર મેં સંચળ પાવડર લીધો છે અને થોડોક સૂંઠનો પાવડર એડ કરી દઈએ, કારણ કે શિયાળાની ઠંડી અંદર સૂંઠ ખાવી બહુ જ સારી છે હેલ્થ માટે. તો આપણે થોડીક સૂંઠ એડ કરી દઈશું ને, અને હવે તમે આમને લગભગ ત્રણથી ચાર મિનિટ માટે કૂક થવા દેશો એટલે એકદમ સરસ એ ટ્રાન્સપરન્ટ પણ થઈ જશે અને એક તારી જે આપણી ચાસણીની જરૂરિયાત છે એ રીતની ચાસણી પણ તૈયાર થઈ જશે. તો આપણે મીડિયમ ફ્લેમની ઉપર વચ્ચે વચ્ચે ક્યારેક ક્યારેક ચલાવતા જશું. સાઈડ પર આપણું કામ કરવું હશે તો પણ થશે, વચ્ચે વચ્ચે ચેક કરવાનું છે. અને આ જે એમનું જ્યુસ છે ને સાઈડમાં જે નીકળે છે ગોળવાળું જે સિરપ છે એ આપણે ફેંકશું નહીં, એમની સાથે આપણે જ્યુસ તૈયાર કરીશું. અને આપણે એમને જો માત્ર એક તાર થાય ને આ રીતે ચેક કરી લેવાની, હાથને આપણે આંગળીઓને આ રીતે ખેંચીને જોશું ને તો પણ આપણો તાર છે એકદમ સરસ લાંબો થાય, એટલે આપણે સમજી લેવાનું કે આપણી ચાસણી છે એકદમ પરફેક્ટ છે. અને આમળા છે લાંબો ટાઈમ સુધી તમે ફ્રીજની અંદર સાચવશો ને આખું વરસ તો પણ બિલકુલ જ ખરાબ નહીં થાય. તો બસ અત્યાર સુધી આપણે એમને કૂક થવા દીધું અને એકથી દોઢ કલાક માટે આપણે એમને ઠંડુ થવા દેશું. એ એકદમ સરસ ઠંડી થઈ ગયા બાદ તમે જોશો ને તો વધુ ને વધુ ઘટ થઈ જશે.
અને હવે આપણે આમને સ્ટોર કરવા માટે થઈ અને કોઈ પણ કાચના વાસણની અંદર અથવા તો એરટાઇટ કોઈ પણ પ્લાસ્ટિકની બરણીની અંદર ભરી અને તમારે જો જ્યુસની સાથે ભરવું હોય તો પણ ભરી શકો છો, અને થોડુંક તમે સાઈડમાં જ્યુસ નીકળે ને તો એમનું પણ એકદમ સરસ હેલ્ધી અને ખૂબ જ ટેસ્ટી બને છે. હું કહીશ તો તમને યકીન નહીં થાય, તમે એકવાર આ રીતે બનાવજો અને જે જે વસ્તુઓ એડ કરેલી છે એ તમે એડ કરી અને તમે એમનું શરબત તૈયાર કરજો. ખૂબ જ ટેસ્ટી, જેટલા આમળા ટેસ્ટી લાગશે ને એટલું જ એમનું શરબત છે, એમનું જ્યુસ છે એ પણ એટલું સરસ ટેસ્ટી લાગશે. તો આ રીતે તમે જોઈ શકો એકદમ ચળકાટવાળા પ્લસ ગોળની સાથે તૈયાર થયા છે. પણ તમે જોશો ને તો એમનો કલર પણ એકદમ સરસ છે, એકદમ જ્યુસી છે કે જે જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય એવા સરસ મજાના જ્યુસી, અને અંદર સુધી એમનું જ્યુસ છે ને એ પણ પહોંચેલું છે. તમે જોઈ શકો છો અંદરથી પણ એટલા જ સરસ જ્યુસી છે આપણા આમળા બની અને એકદમ ઝટપટ રેડી થઈ જાય છે. તો એવા ઝટપટવાળા ગળિયા આમળા બની અને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે આમાંથી નીકળેલું જે જ્યુસ છે એમને ફેંકતા નથી અને એમની સાથે આપણે એકદમ સરસ ટેસ્ટી એવું શરબત તૈયાર કરીશું. તો સૌથી પહેલાં શું કરીશું, તો આપણે જો એક ગ્લાસ જેટલું બનાવવું છે તો એમની અંદર અડધી ટીસ્પૂન જેટલો મરી પાવડર છે એડ કરી દઈએ. એ તમારી અનુકૂળતા મુજબ તમે એડ કરી શકો છો. અને એકાદ ચમચી જેટલો આપણે લીંબુનો રસ એડ કરી દઈશું. એકદમ સરસ ખાટું અને મીઠું એવું આપણું શરબત છે એ તૈયાર થશે. હવે એમની અંદર આપણે બે ચમચી ભરી અને આપણી પાસે રહેલું જે જ્યુસ છે એ એડ કરી દઈશું અને ઉપરથી આપણે ગ્લાસને પાણીથી આખો ભરી દઈશું અને મિક્સ કરશું. એટલે બસ માત્ર એકથી બે મિનિટની અંદર તો આપણું શરબત છે. અને કદાચ નાના બાળકો ધારશે ને તો પણ તમે આ જ્યુસની બોટલ ભરી અને રાખી દેશો ફ્રીજની અંદર, તો બાળકોને ગમે ત્યારે પીવાની ઈચ્છા થાય તો બસ આ લીધું જ્યુસનું એની અંદર ગ્લાસની અંદર એડ કર્યું, થોડોક લીંબુનો રસ છે એડ કરી દેવો, અને બાળકોને જો મરી ન ખાવા હોય તો એ સ્કીપ પણ કરી શકે છે. અને બસ એકાદ મિનિટની અંદર તો જ્યુસ પણ બની અને રેડી થઈ જશે. તો મિત્રો આજનો વિડીયો કેવો લાગ્યો એ મને ચોક્કસથી કમેન્ટ કરજો અને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને પણ ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લેજો. અને આવા અવનવા વિડીયોની નોટિફિકેશન મેળવવા માટે થઈ અને નીચે આવતા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી કરી અને મારા અવનવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચતી રહે. Thank you.